બે Eicher ટ્રેકટર વેચવાના છે એક જ માલિકને. બંને ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર તમામ માહિતી ટ્રેક્ટરની આપવામાં આવશે, તો વેચાઈ જાય તે પહેલાં તમે ખરીદી કરી શકો છો. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક કરી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બે Eicher ટ્રેકટર છે, બંને વેચવાના છે. વિડીયો અંદર તમને બંને ટ્રેક્ટર બતાવવામાં આવશે. બંને ટ્રેક્ટર છે Eicher 380 સિલ્વર કલરમાં, વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. પેલું ટ્રેક્ટર છે 2009ના મોડલનું, કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. બંને ટ્રેક્ટર વેચવાના છે. એક ટ્રેક્ટર 2009ના મોડલનું છે અને બીજું ટ્રેક્ટર 2012ના મોડલનું છે. બંને ટ્રેક્ટરના engine powerful, gear hydraulic complete, total જવાબદારી, company colour, company fitting engine. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ બંને ટ્રેક્ટરની તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી અને તમારે જે ટ્રેક્ટર લેવું હોય તે ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. કોઈ પણ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો એક વખત કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર કોઈ પણ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. 2009ના મોડલનું ટ્રેક્ટર છે, તેનું પાર્સિંગ પૂરું થઈ ગયું છે અને 2012ના મોડલનું જે ટ્રેક્ટર છે તેનું પાર્સિંગ ચાલુ જોવા મળશે એક વર્ષ સુધી. બાકી કિંમતની વાત કરું, 2009ના મોડલના Eicher ટ્રેક્ટરની કિંમત 2,20,000 અંદાજિત અને 2012ના મોડલના ટ્રેક્ટરની કિંમત 2.5 લાખ અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે. ટ્રેક્ટર કોઈ પણ તમારે લેવાના હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ અને ભીગરણ ગામે જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 63551 અથવા 96246વાળા પ્રવીણભાઈના નંબર છે, તેમાં ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.